નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલા એમએસ યુનિવર્સિટી સ્થિત એક્સપેરિમેન્ટલ સ્કૂલના ગેટ પાસે રોડ ક્રોસ કરતી અજાણી મહિલાને ઓટો રિક્ષા ચાલકે ટક્કર મારતા મૃત્યુ નિપજવાના બનાવમાં સયાજીગંજ પોલીસે ગણતરીના કલાકોમાં રિક્ષા ચાલકને ઝડપી પાડ્યો. શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલા એમએસ યુનિવર્સિટીના એક્સપેરિમેન્ટલ સ્કૂલના ગેટ પાસે તારીખ છવ્વીસમી જાન્યુઆરીની સાંજે રોડ ક્રોસ કરતી મહિલાને ઓટો રિક્ષા ચાલકે ગફલતભરી રીતે રિક્ષા હંકારી ટક્કર મારી ભાગી ગયો હતો. અકસ્માતમાં મહિલાને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ ગુનામાં સયાજીગંજ પોલીસે ફરાર ઓટો રિક્ષા ચાલકને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગત છવ્વીસમી જાન્યુઆરીના રોજ શહેરના મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એક્સપેરિમેન્ટલ સ્કૂલના ગેટ પાસે એક અજાણ્યા પિસ્તાલીસ વર્ષીય મહિલા રોડ ક્રોસ કરી રહ્યા હતા. તે સમયે એક પૂર ઝડપે આવેલી ઓટો રિક્ષાના ચાલકે મહિલાને અડફેટમાં લેતા મહિલાને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત સર્જી રિક્ષા ચાલક ત્યાંથી ભાગી છૂટ્યો હતો અને અકસ્માતમાં ઇજાગ્રસ્ત મહિલાને લોકો એમ્બ્યુલન્સ મારફતે એસએસજી હોસ્પિટલમાં લઈ જતા ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આમ ઘટના સ્થળે જ મહિલાનું મૃત્યુ નિપજાવી ભાગી છૂટેલા રિક્ષા ચાલકને સયાજીગંજ પોલીસે ગણતરીના કલાકોમાં જ સીસીટીવી કેમેરા, ટેકનિકલ અને હ્યુમન સોર્સિસને આધારે ધરપકડ કરી હતી. પકડાયેલા ઓટો રિક્ષા ચાલક જિગ્નેશ તુષારભાઈ પંડ્યા હોવાનું થા તે શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા કોતર તળાવલી સંતોકનગર ગામે ચંદ્રાવતી નગરમાં મકાન નંબર ચોવીસમાં રહેતો હતો અને પોલીસની પૂછપરછમાં તેણે પોતાનો ગુનો કબૂલ્યો હતો. જેથી પોલીસે તેને ઓટો રિક્ષા, જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે શૂન્ય છ ડબલ્યુ ઓગણચાલીસ પંદર સાથે, જેની આશરે કિંમત રૂપિયા એક લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.